વૈશ્વિક સ્તરે જીવદયા, ગૌસેવા અને માનવતાનું કાર્ય કરનાર સમસ્ત મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી અને આંતરરાષ્ટ્રીય વ્યાપારી ડોક્ટર ગિરીશ શાહ આજે રાજકોટની મુલાકાતે આવ્યા હતા. આ પ્રસંગે તેમણે યોજેલી પત્રકાર પરિષદમાં ગુજરાત સરકાર સમક્ષ પશુ કલ્યાણ અને ગૌ સંરક્ષણ માટે અનેક મહત્વની માંગણીઓ કરી હતી. ડોક્ટર શાહે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના પ્રધાનમંડળનો ગૌમાતા પોષણ યોજના અને જીવદયા કાર્યોમાં મળેલા સહયોગ બદલ ઋણ સ્વીકાર કર્યો હતો. આ સાથે જ ગૌશાળા પાંજરાપોળોને સહાય અને જીવદયા રથ દ્વારા અબોલ જીવોને ભોજન પૂરું પાડવામાં આવે છે.
નમસ્કાર, પ્રણામ. હું ગિરીશ જયંતિલાલ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન, ભારત સરકારના જીવજંતુ કલ્યાણ બોર્ડમાં સદસ્ય તરીકે ત્રીજી ટર્મથી સેવા આપું છું. આજનો મુદ્દો છે કે ગુજરાત અને ગુજરાતના વિકાસના અલગ અલગ પહેલુઓ, એમાં ગુજરાતમાં ગૌ માતા અને ગૌચર અને ગામડું, એનો વિકાસ કેવી રીતે કરવો. રાજ્ય સરકાર ખૂબ સરસ રીતે 30 રૂપિયા પ્રતિદિન પ્રતિ ગાય પ્રતિ પશુ સબસિડી આપી રહી છે. અમારી વિનંતી છે કે જો 100 રૂપિયા કરી દેવામાં આવે તો હું ગેરંટી આપું છું કે ગુજરાતની અંદર એક પણ પશુ રસ્તે રખડતું, હાઈવે ઉપર એક્સિડન્ટ થતું જોવા નહીં મળે. તમામ પાંજરાપોળ ગૌશાળાઓ એ પશુઓને સાચવી લેશે. ખર્ચો 100 રૂપિયાથી વધારે આવે છે, માટે અમારી ડિમાન્ડ 100 રૂપિયાની છે. જેટલું આપે છે એના માટે તો ધન્યવાદ છે જ, પણ મોંઘવારી જે રીતે વધી છે એમાં આગળ વધવા જેવું છે. સાથોસાથ one time infrastructure fund, shed, godown, staff quarter, compound wall, ગમાણ, અવાડા, આ બધા માટે 500 કરોડ રૂપિયાની આવશ્યકતા ગુજરાતની પાંજરાપોળ ગૌશાળાને છે. સમાજ પોતાની તાકાતથી જેટલું શક્ય હોય એટલું કરે છે, પણ સોનામાં સુગંધ મળે એમ સમાજની સાથે સરકાર ભળે તો ખૂબ સરસ આપણે ગુજરાતના અબોલ જીવોની સેવા કરીએ અને એનાથી ફાયદો ગુજરાતને એ થશે કે ગુજરાતની અંદર નેચરલ ફાર્મિંગ કહો કે ઓર્ગેનિક ફાર્મિંગ કહો કે કુદરતી ખેતી કહો, એના માટે જે છાણ અને ગૌમૂત્રનો પુરવઠો જોઈએ છે એ ઉકરડે ચરતી ગાયમાંથી નહીં મળે, પ્લાસ્ટિક ખાધેલી ગાયમાંથી નહીં મળે, પણ પાંજરાપોળની અંદર ચોખ્ખું ઘાસ જે ગૌમાતાને મળે છે, ચોખ્ખું પાણી મળે, ચોખ્ખા આવાસ અને રહેઠાણ મળે છે, એવી પાંજરાપોળની ગાયોનું જે છાણ આવે છે, અત્યારે 4.5 લાખ પશુઓ પાંજરાપોળના ગૌશાળાની અંદર જે સંભાળી રહ્યા છીએ, એ સરકાર જો 100 રૂપિયા કરે તો 15 લાખ પશુઓ પાંજરાપોળની અંદર આવી જાય એમ છે. એનું રોજનું 75 લાખ કિલો છાણ એ રોજની 2500 એકર જમીન, એટલે મહિને લાખ એકર, 12 મહિને 12 લાખ એકર જમીનને નેચરલ ફાર્મિંગ તરફ આગળ વધારી લેશે. આપણને રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડવાનો બહુ સરસ લાભ મળશે. આર્થિક જે ભારણ છે સરકાર ઉપર એ પણ ઘટશે અને પેસ્ટિસાઇડ છાંટવાની જરૂર નહીં પડે. આવું એક અદ્ભુત આયોજન સમાજ અને સમસ્ત મહાજન, Gir Ganga Trust, Sadbhavna Trust, Animal Helpline બધા મળીને કરી જ રહ્યા છે, પણ અમારી આ કામ કરવાની તાકાતમાં સરકારનો એકડો ભળે તો 111 જેટલું કામ થાય અને સમાજ જાગૃત થઈ અને સમાજ જે કરી રહ્યો છે એમાં પણ વધારો કરે. માટે જ સમાજને જાગૃત કરવા, સરકારને જાગૃત કરવા આજની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે.